પહેલો પ્રશ્ન, માણસના શરીરનું મજબૂત હાડકું કયું હોય છે? એ પીઠનું, બી સાથળનું, સી કાંડાનું, ડી જડબાનું. જવાબ આવશે ડી જડબાનું. બીજો પ્રશ્ન, ગંદુ પાણી પીવાથી કઈ બીમારી થઈ શકે? એ માથાનો દુખાવો, બી કિડની ખરાબ થવી, સી પેટનો દુખાવો, ડી ઝાડા ઉલટી. જવાબ આવશે બી કિડની ખરાબ થવી. ત્રીજો પ્રશ્ન, રોજ બટાકા ખાવાથી કઈ બીમારી થઈ શકે? એ કેન્સર, બી મોટાપા, સી સુગર, ડી એસિડિટી. જવાબ આવશે બી મોટાપા. પ્રશ્ન, કયું ફળ ખાવાથી આંખનું તેજ વધે છે? એ જમરૂખ, બી સીતાફળ, સી કીવી, ડી અનાનસ. જવાબ આવશે સી કીવી. પાંચમો પ્રશ્ન, ડેન્ગ્યુ તાવમાં કયા જાનવરનું દૂધ પીવાથી રાહત મળે છે? એ ગાયનું, બી ભેંસનું, સી ઊંટડીનું, ડી બકરીનું. જવાબ આવશે ડી બકરીનું. પ્રશ્ન, ભારત સિવાય બીજા કયા દેશમાં ગાયની પૂજા થાય છે? એ ચીન, બી નેપાળ, સી પાકિસ્તાન, ડી થાઈલેન્ડ. જવાબ આવશે બી નેપાળ. સાતમો પ્રશ્ન, ગંગા નદીને બાંગ્લાદેશમાં કયા નામે ઓળખાય છે? A Padma, B Krishna, C Hooghly, D Godavari. જવાબ આવશે એ પદ્મા. આઠમો પ્રશ્ન, ભારતમાં સૌથી પહેલાં સૂર્ય કયા રાજ્યમાં ઉગે છે? A Kerala, B Sikkim, C Rajasthan, D Arunachal Pradesh. જવાબ આવશે ડી અરુણાચલ પ્રદેશ. પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં પુરુષો કરતાં મહિલાઓની સંખ્યા વધારે છે? A Goa, B Sikkim, C Assam, D Kerala. જવાબ આવશે ડી કેરળ. દસમો પ્રશ્ન, વરસાદના પાણીમાં કયું વિટામિન હોય છે? A vitamin C, vitamin B bar, vitamin A, vitamin D. C B vitamin B બાર. અગિયારમો પ્રશ્ન, કયું ફૂલ બાર વર્ષમાં એક વખત જ ખીલે છે? એ નાગપુષ્પ, બી રેફ્લિસિયા, સી નીલકુરુંજી, ડી ડોલર. જવાબ આવશે સી નીલકુરુંજી. પ્રશ્ન, ખોટું બોલનાર પાસેથી સાચું જાણવા કયા યંત્રનો ઉપયોગ થાય છે? A સ્ટેનોગ્રાફ, B polygraph, C telegram, D seismograph. જવાબ આવશે બી પોલિગ્રાફ.
પ્રશ્ન, વિશ્વમાં સૌથી પહેલાં ચાની ખેતી કયા દેશમાં થઈ હતી? A Bharat, B America, C Russia, D ચીન. જવાબ આવશે ડી ચીન. ચૌદમો પ્રશ્ન, કબૂતર પક્ષીને શાનું પ્રતીક માનવામાં આવે છે? એ ક્રાંતિનું, બી ખતરાનું, સી સંદેશાનું, ડી શાંતિનું. જવાબ આવશે ડી શાંતિનું.